નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Maro Awaaz News. વિસનગર, ગુજરાતના કાદરભાઈ મંસૂરી અંધ બાળકોના શિક્ષણના તજજ્ઞનું મુંબઈમાં World Record of Excellence England એવોર્ડથી સન્માન કરવામાં આવ્યું. તારીખ 24/8/2025ના રોજ મેરિયોટ ઇન્ટરનેશનલ એરપોર્ટ, મુંબઈ દ્વારા ફેરફિલ્ડ ખાતે એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શિક્ષણ, વિજ્ઞાન, કલા, સાહિત્ય વગેરે જેવા વિવિધ ક્ષેત્રોમાં રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય સ્તરે નવા વિક્રમ સર્જનારને World Record of Excellence England Award એનાયત કરવામાં આવ્યો હતો, જેમાં વિસનગર, ગુજરાતના કાદરભાઈ મંસૂરીએ બાળકોને શિક્ષણ ક્ષેત્રે નિષ્ણાત બનાવ્યા હતા. અંધ બાળકોના શિક્ષણ અને સામાજિક ક્ષેત્રે યોગદાન ડોક્ટર દિવાકર શુક્લા, વિખ્યાત મનોવિજ્ઞાની, London, United Kingdom, professor doctor Madhukrishnan, સ્થાપક અને પ્રમુખ, એયુજીપી, યુનાઇટેડ સ્ટેટ ઓફ અમેરિકા દ્વારા World Record of Excellence England એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા હતા. ડોક્ટર સુરદાસ પ્રભુ, ટ્રસ્ટી અને પ્રમુખ, ઇસ્કોન ખડદર અને ભારતના પ્રખ્યાત જ્યોતિષી ડોક્ટર સોહિની શાસ્ત્રીએ તેમને મેડલ, પુરસ્કારો અને પ્રમાણપત્રો આપીને તેમનું સન્માન કર્યું હતું. વર્લ્ડ રેકોર્ડ ઓફ એક્સલન્સ ઇંગ્લેન્ડના કન્વીનર સંજય પંજવારીએ પણ કાદરભાઈ મંસૂરીને અંધ બાળકોના શિક્ષણ અને સામાજિક ક્ષેત્રે નોંધપાત્ર પ્રદાન બદલ અભિનંદન પાઠવ્યા હતા.